એ સોનલબેન, ઓલું સાસુ વહુનું ગીત ગાવ ને જરીક. એક કારેલા જેવા સાસુમાં કાંઈ કડવા લાગે, કાંઈ કડવા લાગે, હો હા હા હા. એક કારેલા જેવા સાસુમાં કાંઈ કડવા લાગે, કડવા લાગે. ઓહો હો, જીલાવવામાં તો હાવ ડેકારો માંડ્યો. હાયરે ગાવ ને બાયું. એક લવિંગિયા મરસા જેવી જેઠાણી કાંઈ તીખી લાગે, કાંઈ તીખી લાગે, હો હા હા હા. એક લવિંગિયા મરચા જેવી જેઠાણી કાંઈ તીખી લાગે, કાંઈ તીખી લાગે. એક ડુંગળી જેવી નણંદ રે કાંઈ તીખી લાગે, ખાધા પછી વાઈસ આવે, હો હા હા હા. ઓહો સોનલબેન, સાવ રમૂજી બહુ. એક લીંબુ જેવી દેરાણી કાંઈ ખાટી લાગે, ખાટી બળા જેવી લાગે, હો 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 હા હા હા. એક લીંબુ જેવી દેરાણી કાંઈ ખાટી લાગે, કાંઈ ખાટી લાગે. એક ડેડકા જેવો દેર મારો કાંઈ ઠેકડા મારે, કાંઈ ઠેકડા મારે, હો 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 હા હા હા. તી હું ક્યાંય ભાર દઈને ના બેહે. એક દેડકા જેવો દેર મારો કાંઈ ઠેકડા મારે, કાંઈ ઠેકડા મારે. એક બટેટા જેવી બેનપણી કાંઈ ફાકા મારે, કાંઈ ફાકા મારે, હો હા હા હા. જલપાબેન જેવી હોય ને ફાકા મારતી હોય. એક ફેશન વાળા વહુ બટા કાંઈ ફેશન મારે, કાંઈ ફેશન મારે, હો હા હા હા. એક હોપારી જેવા પતિ દેવના આમણું રેવાય ના તેમણું રેવાય, ઠરિયાની જેમ એ તો ઠેકડા મારે. વાહ વાહ સોનલ, શું ગીત ગાયું તી? ક્યાંથી લઈ આવો સોનલ બેન આવા ગીત? બસ અનુભવમાંથી. હાલો એલો, શ્રાવણ મહિનો છે ને તો એકાદું શંકર બાપાનું ગીત ગાઈ નાખીએ. હાલો ગાજો. આ શિવ શંકર ભોળા કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. શિવ શંકર ભોળા કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. હા ભાઈ, સાંભળો, ઓલી બસ સ્ટેન્ડ પાસે વાહેલી શેરીમાં નથી રહેતી ઓલી આડી હાડી પહેરીને ગુજરીમાં આવે દરરોજ ફેશન વાળી? હા, તો ઇન્ડિયાનું ઘર બંધ રહ્યું ને તે તાળા તૂટી ગયા, ફટ દઈને સોર ગરી ગયા. સોનલબેન, મને કા વર્તારો ના આવે? કોની વાત કરો તમે? એ ઓલી ગુજરીમાં આવતી હોય, ખબર હોય તો, સપર પગી તાણા પગ માંડે ને બધુંય મફતનું જોતું હોય, ધાણા ભાજી લઈએ, આદુય લઈએ, મરસાઈ સાનુમની બે બે સોરી દે. ઈ આમ તો એના તાળા તૂટવા જ જોઈએ, ઈ જ લાગની છે. શિવ શંકર ભોળા કરું તમારી સેવા, દૂધ ચડાવું શિવજી દૂધ નથી ચડતા, એ દૂધ વાછડાએ બોયટા. દૂધથી યાદ આવ્યું બાયું, હા હમણાં ક્યાં દૂધ હારા જ આવે છે, તી હું ને એને ભેળસેળ કરીને જ આવે. એમાં હું તો જેદી અમારે ત્યાં દૂધ દેવા આવે ને વહેલું દૂધ દેવા આવી જાય ને એટલે હું તો સમજી જ લઉં કે આને ભેળસેળ વેલી થઈ ગઈ છે. સાચી વાત છે સોનલ, આપણે તો પૈસા દેતાય ખોટું ખાવું એવું છે અત્યારે. એ પૂછડી બેન, તમારે શું હાલે? સાસરે મજામાં ને? ઓ મજામાં. હેલી હમણાં હાવ કંટાળો આવે કા આખો દી હું કરું, હાવ કામ તો કઈ હોય નહીં ચોમાસાનું, કંઈક પાંચ માથા ગોતો ને જુગાર બુગાર રમીએ. હા સોનલબેન, હું ઈ જ કહેવાની હતી કે બે બાઈકમાં ધ્યાનમાં છે પાસ તો આપણે થઈ ગયું, હાથમાં મજા આવશે. હા તે હાલો ને રમી નાખીએ, એમાં આમાં વરસાદનો કંટાળો આવે, ક્યાંય ના જવાય ના કરાય તો હું. તમે સાતમ આઠમ કરવા રોકાણા નહીં? ના રે ના, ન્યાય મારી બેનપણી કોઈ આવવાનું નહોતી, પછી કંટાળો આવે ઘરમાં ને ઘરમાં. હું કહું હાલને રાખડી બાંધીને આવતી રહું, પછી હમણાં ક્યાંક રમશું ને ફરવા જાહું ને બધું હાલ છે, બીજું હું. સાચી વાત છે, હું પેલા જાતી સાતમ આઠમ કરવા, હવે તો હું નથી જાતી. અર આ જોજી ટહ ટહિયો સાલું ને સાલું, આમાં ક્યાં જાવું? હાલો બાઈઓ પછી મળ્યા, વરસાદ ચાલુ થઈ ગયો. એ સોનલબેન કાલે મળ્યા. એ હા. હાશ કેવો છે વરસાદ? તો હવે ધોળવા ઘરમાં પૂગ્યા હતા તો કાંઈ ને રેલી એટલી વારમાં સાટાઈ બંધ થઈ ગયા. આ લુસીનો છે. બે પૂછડી હું શરબત લઈ આવું. ના ના સોનલ, એવું કઈ શરબત પીવું જરૂરી નથી, બેસ ને. ના ભાઈ ના, હું કરીને જેઠી ઉતરી હતી, પછી ઘડીક ફ્રીજમાં મૂકી દીધું કે હમણાં આવીને ઉપર પીવા થાય, ત્યાં ક્યાં ખોટી થાવું છે, હાલ હમણાં લઈ આવું, બેઠી રે. સોનલ, તને પેલી ગિફ્ટ ગમી ને રક્ષાબંધનની? હા, બુટી અસલ છે ને ઘડિયાળ ને ઓલી સુગંધ અસલ આવે છે ઓલા પરફ્યુમ માંથી. બધાનું મુહૂર્ત કરી નાખું હમણાં ક્યાંક જાય ને એટલે. તને ગમ્યું ઓલું ચાંદીનું પેન્ડલ બુટી ને વીટીન? હા હા સરસ છે, મને પણ બહુ ગમ્યું. હું આમે લેવાનું જ વિચારતી હતી ચાંદીની પેન્ડલ બુટી, તા તે ગિફ્ટમાં આપી દીધું. આની શું જરૂર હતી? એવું નથી આજે જ બનાવ્યું, હમણાં જ રોજ બનાવું છું. સંજયને હમણાં ઝાડા જેવું થઈ ગયું છે ને, તે હાંજે છૂટીને આવે ને હમણાં રોંઢા ઢોકળા, એટલે પટા એમ કે લીંબુ શરબત ફટ, લીંબુ શરબત લીંબુ શરબત, એટલે હવે બનાવી જ નાખ્યું આજે. ઓ એવું છે. એમાં થયું એવું કે હું પેલા હે ને હાથ ફ્લેવર વાળાની પાણીપુરી ખાવા જતી હતી, તો એક વારી અમારે હેઠે હુંડલા વાળો ઊભો રહ્યો. તે વળી એક દી હું હુંડલા વાળાની પાણીપુરી ખાવા ગઈ, તેમાં ભેગી હું તો ખાવા ગઈ, એમાં સંજયને ઢહળતી ગઈ. તે ઘરની હજી એને હાલતી નહીં હોય તે વાયસી કંઈક આવી ગયું છે, તે બેને ઝાડાની હળેરાટી થઈ ગઈ. એટલે પછી મારા માથે દરરોજ ઓર્ડર જી કે તું મને લઈ ગઈ હતી ને દરરોજ પાણીપુરી ખાવા, તે જ મને ઝાડા કરાવ્યા, એટલે હવે દરરોજ લીંબુ શરબત કરું છું. એટલે મટી ગયા કેદીના તોય કરાવે. તો તો બનાય બનાય શરબત રોજ. ઓ હું હાલે પૂછડી ભાભી? બસ જલસા. લગન જીવનનું સગડોળ સકેડા સડ્યું કે નહીં? ચડી ગયું ચડી ગયું હો. લાલુ વાંદરું વાયડું નથી થતો ને? ના ના, બાકી કેજે મને મુંજાતી નહીં હો. પાકું. સોનલ, કાલે રમવાના માથા ગોતી લે ને. હા એ લે તો ફોન કરવા દેજે. આ ઓલા કેવા ઓલા પૈસા વાળા છે, આપણે એના છોકરાના બર્થડે માં ગયા તા, કેવું મિહુન મમ્મી, નામે ભૂલાઈ ગયું, આમ પતલા પતલા ને એવા છે. મને ભૂલાઈ ગયું ને મારું નામ તો કેવું ઓલું રોશની કે કેવા ભાભી, હા, જો નેન્સી નામ છે એનું, બટુકડી છે ફેશન વાળી, ઈ જ ને? હા, એને કયો ને આવે. હા, લાવીને ફોન કરું. એનું કાંઈ બહુ નક્કી ના હોય. એમાં એવું છે, રૂપિયા વાળા છે ને એટલે ફરતી ફરતા જ હોય, ફરતા જ હોય, રૂપિયા ધક્કા મારે ને એટલે. ફેશન વાળી છે. હેલો, એક્સક્યુઝ મી, નેન્સી બેન બોલે છે? હા હા હા, ઓળખા ને મને? હું સોનલબેન બોલું છું. હા, તમને પત્તે રમવું ગમે છે? જુગાર જુગાર ગમે છે ને? હા, તમે ગામમાં છો? અચ્છા, ફરવા ગયા છો. ક્યારે આવવાના છો? રાતે? હા, વાંધો નહીં. તો અમે કાલ એમ કે રમવાની બાયું ગોતતા હતા ને, તો હું કહું નેન્સીબેનને પૂછી લઉં. ના ના, સારું સારું, ફરો. મારે કઈ વસ્તુ મગાવી નથી. ના ના ના. હમ. હું હજી બસ જો મોલમાંથી ને જ આવી છું. હા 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 હા, એ બધી પ્રોડક્ટ્સ છે મારી પાસે. હા હા, ભલે ભલે. હા, સારી આવે છે, મને ખબર છે. હા હા હા, તી વાંધો નહીં, પહોંચી જાજો ને નેન્સીબેન. એ હા હા, સારું, હાલો. એ તો કોઈ ફોનમાં સાબુ સાબુ બોલે પછી મેં હું કાંઈ ઝીકવા દે ને, એ કાંઈક કઈ કંપનીનું હોય છે, રામ જાણે ફેસ વોશ ને આન તેને એની વાતો કરતી હતી. અમે એ જ વાપરે છે. ઈ ક્યાં જોવે આપણા બાથરૂમમાં દહ નો સાબુ છે કે પસાનો સાબુ છે કા? હા નેન્સીબેન, ચાબા તો છે જ. ના રે ના, પાંચ વર્ષ પેલા કાંઈ નહોતું, ભૂખું કાઢતા. આ તો વળી કેમ પાર્ટનરમાં ધંધો કર્યો ને હાલી ગયો હાલી ગયો, તી વળી હોશિયારી ભેગી સાબી સાબી થાતી ગઈ છે તો ફૂટ એકની જો ને. હા, યુ ઘર હાલે, ઈ તો આવશે રમવા ને. ઓલી કેતી તી ચંપા, ઈ કઈક બે ગોતિયાવાની છે. થઈ જાહું માથા, બીજું હું. જલદારું ખાવા પૂછડી? જલદારું લે, જલદારું નથી ખાધા આપણે. ઝીણકી હતી તે બહુ ખાતી. ઊભી લઈ આવ. લેવા દે ખાને ભાઈ, ખાધા જેવડા સીત ખાઈએ પછી હું ગરડા થાહું તઈ ખા ખા કરશું. અલે, આ ખાટા મીઠા હોય ને મને બહુ ભાવે. યાદ આવ્યું? હા હા, યાદ આવ્યું. આપણે નાના હતા ત્યારે ઓલા મોરાકોટ ને રહેતા ને ત્યારે આ ફ્રૂટ વેચાવતા નહીં? હા, બસ આપણે ઝીણકી ઝીણકી હતી ને મોરાકોટ ને ફૂલકાજડી ને રહેતી ને ત્યાં પાંચ ફ્રૂટ ધરવાનો હોય છે એટલે પૂજવાની દી. બસ તય કેવા લેતી પાંચ જાતના ફ્રૂટ, કા કેળા, નાશપતિ ને આવડવા જલદારું ને ખાયરેક ને પછી જી હોય દાડમ ને જી સીઝનમાં આવતું હોય. હા, પાંચમે દી બધી ખાવાની છૂટ હોય કા પૂજા કરીને. હવ મજા આવતી હો. એ ને શંકર ડેરે રમવા જાત્યું ને ધડબડાટી બોલાવતી ને સૈણાને ઘૂઘરી કરીને જાય ઈ ખાત્યું ને બધુંય ખોવાઈ ગયું. અટાણની પજાત રેતી નથી. હું મોરા કરશે વઈન વઈ જાય તો ખબર ના પડે. હા, રમવાની પણ કેવી મજા આવતી. તો સંપલ ખોન, બેઠી ખોન, ઊભી ખોન, ઠેકવા વાળું, મિની ઠેકામણી, કબડ્ડી ને હાકરી ને લંગડી ને હાથતાળી ને થાપોદાન, કેવી કેવી ગેમો રમતી કા. હા, કેટલા વાગ્યા? સાડા છ, પોણા સાત થવા આવ્યા. તો તો હમણાં આવશે મારા જીજાજી. હા, તાર જીજાજી હમણાં આવશે. શું ખાવું હોય છે એને? આ જમીને જ જાજે પૂછડી. ના ભાઈ ના, હવે દર વખતે કઈ થોડું જમીન જવાનું હોય. હજી હમણાં આવ્યા હતા. એમાં શું છે?
માર ભાભી ના આવે નણંદની ઘર જમવા? એટલે જમીને જ જાન. હમણાં તાર મમ્મીને તું ફોન કરીને કહી દે ને, હું સંજયને પૂછ લઉં હું ખાવું ને તને હું ભાવે ઈ કહી દે. મને દાબેલી વધારે ભાવે ને ખમણ ભાવે. હા તો ઈ કહીશ, ખમણ લેતા આવશે ને દાબેલી કરી નાખીએ. હાલો સંજય?
હા બોલ.
એ જમવામાં શું બનાવું? શેનું શાક ખાવું?
જેનું કરવું એનું કર નાખ.
કયો ને પણ તમે. પૂછડી હમણાં જોજે બટેટાનું જ કે.
બટેટાનું કર નાખો.
બટેટા ને બટેટા ના ખાવાનું હોય, ગેસ થઈ જાય છે પછી તમારા વાહ બધાને.
તો ભીંડાનું કર નાખ.
ભીંડા ઘરમાં છે જ નહીં.
બટેટા પૌવા કાં એમાંય બટેટા આવે.
બોલો ને શેનું શાક કરવું?
તો તુરિયા કર નાખ.
તુરિયા પૂછડી આવી છે એટલે પૂછડીને ના ભાવે.
તો ટમેટાનું કર નાખ, સેવ ટમેટા.
સેવ ટમેટાને કાલે જ કર્યું તું, પાછું એક તો કાંઈ યાદ રહેતું નથી.
તો ગલકા કર નાખ.
ગલકાનું મને ના ભાવે. ઈન તુરિયું બે બેન ભાઈ જ છે, મને ને પૂછડીને બેન ના ભાવે.
તો તારે જેનું કરવું એનું કર, મને હું કામ પૂછ.
મેં તો એટલે કેવા ફોન કર્યો કે ખમણ લેતા આવજો, પૂછડી આવી છે, એને બહુ ભાવે ખમણ, મને બહુ ભાવે. અને છે ને દાબેલીનો પ્રોગ્રામ છે, આ તો તમને એમ થાય નહીં કે કોઈ દી મારે પૂછતી નથી એટલે પૂછ્યું, બાકી દાબેલી ફિક્સ જ હતું. સારું હાલો, દાબેલીનો પ્રોગ્રામ છે, પાઉં લેતા આવજો, ખમણ લેતા આવજો, બટેટા હું બાફી નાખું.
બધુંય નક્કી હોય તોય આપણી અણી કાઢે ને અસલ હરંગડાઈ સોનકી છે આ.
ફોન રાખો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.